What's up guys, and come back to my new vlog video. આજે અમે જઈ રહ્યા છીએ રેસકોર્સ ગાર્ડન રનિંગ કરવા. બે ભાઈબંધ આગળ છે અને અમે બે અહીંયા છીએ. આ ભાઈબંધને પોલીસમાં જવું છે. સવારના વાગી ગયા 4:30. 4:30 વાગે ઉઠીને જાય છે ચારેય ભાઈબંધ. આ તો રસ્તો અમારે ગમે ત્યાં જવું હોય ને આ રસ્તો તો આવે, આ પુલ તો આવે. અવાર અવારમાં રંગીલો રાજકોટના દ્રશ્ય જો, બધી સુનસાન છે.
કોમેન્ટ કરજો કેવું છે આવડું.
રંગીલું રાજકોટ જો, કથ્થાઈ કલર હજી છે કથ્થાઈ કલર. આ આંતરરાષ્ટ્રીય પુલ ભવન કઈ છે. આમ લીલી પીળી લાઈટ થઈ છે. આ કથ્થાઈ કથ્થાઈ હજી રંગ છે હોળીના. આ એ બગીચો ખાલી જ છે. આ તો છત્રપતિ શિવાજી મહારાજના મંદિર છે.
ફેમસ થઈ ગયું.
ગઈ હવાર હવારમાં કસરત કરવા આવી ગયા.
નામ હું લખે આ ભાઈ એની મુલાકાત લેવડાવું.
આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, મન શીખડાવશો ભાઈ?
અહીંયા રણે એને પૂછીએ આપણે કાંઈ બોલે.
અરે ભાઈ, આવડું આ મન શીખડાવશો? ન શીખડાવ. આજો હું સામે આવી જાઉં.
આવી જા.
આજો તો અંધારું છે, કોઈ નથી ફરકતો અમારે ચાર સિવાય.
ઓય.
આ તો જો, આ એ દેશી જો નો હોય એવા ખેલ કરીને દી. ચકલા ઉઠી ગયા લાગે, ચી ચી કરવા માંડ્યા. કસરતો કર્યા રાખે. તા નથી કરવેલા આવું, એને આવું કાંઈ ન આવે. આ જો કાનમાં ભૂંગળા નાખી.
જો 3 મિનિટ નો ગીત છે.
હા
મારી પાસે 7 મિનિટ હમણાં દેખાય છે.
હા, તમારી એક્શન. આ ઉભો રહી ગયેલા, આવું ન હાલે, ઉભો રહી જાય. કયું ગીત સાંભળે?
સીધું મુશ્કેલ, બીજું કોઈ નહીં.
સીધી મુશેલ. હા, જો હવાર હવારમાં ધબા ધબી બોલાવશે હવે તોડવાની. બીજો
હા ભાઈ ને કંઈક થઈ ગયું છે.
આ ભાઈ ઉભો રહી ગયા હવાર હવારમાં.
જો.
આજો આ બેને જ દોડવાનું છે, અમારે બેને જ ખાલી જોવાનું જ છે. આ જો જોઈ લો ગાઈસ, અહીંયા મારો ભાઈબંધનો બર્થડે ઉજવ્યો હતો અહીંયા આવી આ જગ્યાએ. એનો બ્લોગ નતો ઉતાર્યો. અમે ગાઈસ વટલી કટકી મારી છે, ઓલા બે જણા આમથી ફરીને ગયા છે, અમે વચ્ચેથી જ જઈ. બે 15 15 પુશઅપ મારવા જાય છે. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23. હાલ હાલ 25 મારવાના. ગાઈસ, અમે અમારા ઘરે પોગી ગયા છીએ. ઓલા બે નિરાંતે આવશે. પોગી ગયા. ના ના, એ નથી, બીજા કોક. સોરી સોરી ગાઈસ, એ નથી.
વિડીયો પકે લઈ ગયો.
ના એમ ગાઈસ, વાગી ગયા છે 11. જોઈ શકો છો તમે, 11 વાગી ગયા છે અને અમે જઈ રહ્યા છીએ આ કવર આ મોબાઈલમાં લેમિનેશન કરાવવા માટે અને નવું કવર લેવા માટે. જોઈએ કેવું મળે. તમને લઈ જાઓ રાજકોટમાં મસ્ત મસ્ત જગ્યાએ. આવો. કવર લેવા ગયા હતા, કવર. ઓલા મામા દવા લેવા આવ્યા. ગાઈસ, મારી સ્કૂલે આવ્યો હું, સત્કાર સ્કૂલ ફેમસ.
આયા લોગ ઉતારવા માંડ્યા એમ ને તમે?
શું ગયા?
સ્કૂલેથી નીકળ્યો ને કેમેરામાં જોયો તને.
હા, એ મને ખબર છે.
તને કેમેરામાં જોયો.
જે સર કે આજ આવે છે, પણ પછી દેખાતો નથી આયા.
તારું સન્માન થવાનું ખબર હે?
શું?
તારું સન્માન થવાનું
કેનું?
તારો બીજો નંબર આવ્યો.
એન્યુઅલ ફંક્શનમાં.
શું બ્લેઝર બ્લેઝર પહેરીને આવતા રહી ગયા.
કેવું શું? મારે કાંઈ નથી ખાવું હો.
ગાઈસ, પાણીપુરી ખાઈ લીધી છે. તીખી તીખી કરાઈ હતી. ફૂલ લસણનું પાણી હતું. મારી બેન તો ખાઈને વહી ગઈ છે. ગાઈસ, બાલાજી હનુમાનના મંદિરે આવ્યા છે ભાઈબંધના હાટું દર્શન કરવા આવ્યા ખાલી. ગાઈસ, આશાપુરા માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ અને ત્યાં ઊભો છે મારા ભાઈબંધ પરીન અને રાજ અને ભોદો.
આઈસ મામાદેવના મંદિર આવ્યા હતા દર્શન કરવા. જય મામાદેવ. હવે આ લાગે છે એવું કે આ ભાઈ લઈ જ જાહે રામનાથ મહાદેવે, તો એ પૂછી જાય. આ ભરીન નથી જવું ને? શું કામ જવું? બસ કા બસ.
બસ લેવા.
ગાઈસ, મારા ભાઈબંધ અને ભદો બે વડાપાવ ખાવા ગયા. હું તો પાણીપુરી ખાઈને આવ્યો. હા ભાઈ કે મને ભૂખ નથી એટલે ન ખાધું. આ ભાઈ. ગાઈસ, હવે અમે વિખૂટા થઈ. આવજો, bye bye. Bye bye guys, like કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો.